આ રોડમાં હમણાં એક બે દિવસથી ચાગોળ પાથરીને થીંગડા બુરવાનું કામ કરવામાં આવ્યું છે અને તેનું મટીરિયલ તમને બતાવવા માગું છું. આપ જોઈ શકો છો, આ મટીરિયલ માત્ર કપચી અને ભૂકી નાખીને આ થીંગડા દાટવામાં આવ્યા છે. આ એક દિવસ ઉપર થઈ ગયું, માથે પાંચ છાંટા પડ્યા અને આ મટીરિયલ તમે જોઈ શકો છો તેમ ફરી પાછું બહાર આવી ગયું છે. આજે આ કપચીના લીધે લોકોની ગાડી સ્લીપ ખાઈ રહી છે, લોકોને અકસ્માત થઈ રહ્યા, પરંતુ સરકાર આ બાબતે કાંઈ પણ કરવા વિચારતી નથી. અમારા દોલતી ગામથી લઈને વીજપડી સ્ટેશન સુધીનો રોડ 2022ના ઇલેક્શનના એક વર્ષ પહેલાં મંજૂર થયેલો, 2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ એના માટે હતી. પૂર્વ સાંસદ ભમર ગામમાં આવીને તેનું ભૂમિપૂજન કરી ગયા, પરંતુ આજ સુધી તેમાં ભૂમિપૂજન બાદ કાર્યવાહી કરવામાં નથી આવી. ચોમાસાનો વરસાદ પડ્યો, પહેલો વરસાદ પડ્યો અને બ્રિજ ધોવાઈ ગયો. આજે તંત્રના લીધે આ પ્રકારની ઘટના સામે આવી છે. આપ જોઈ રહ્યા છો કે આ વિસ્તારના જે રોડ રસ્તા છે ક્યાં સુધી લાંબા છે.